અને એવો સિસોડો કીધો સાબદો, જેવી રીતે એમ કે શેરડી ચીચોડામાં પીલાય અને એનો રસ નીકળે, એના ઉપરનું આ ભજન દાસી જીવણે અનુભવ કર્યો છે. તો ખરેખર આપણને સત્સંગનો સાર તો મળે છે ને. આ સત્સંગ છે એ સિસોડો છે અને એમાં સતરૂપી શેરડી પીલાય છે અને રહસ્યરૂપી રસ નીકળે છે. તો આપણે એનો અનુમાન અને અનુભવ કર્યો છે ને. સત્સંગ રૂપી સિસોડામાંથી નીકળતા શેરડીના રસનો જે સાર છે આપણે જાણવા જેવો છે. એમાં ઘણી વાત કરી કે અનેક લોકો ગોળ ખાવાને ઉમટ્યા, આવી ઊભા અખેડાની માઈ, દાસી જીવણ સંત ભીમના ચરણે, પછી મનના માટલા ભરાય. આપણે જો આવી રીતે આ કાયારૂપી કળા બનાવી હોય, સત્સંગનો સિસોડો બનાવ્યો હોય, રહસ્યરૂપી રસ નીકળતો હોય, તો આપણે એક એવા અખાડામાં જવાનું છે. અને એ અખાડો છે વચન. વચનરૂપી અખાડો અને નિર્ભય પદ આપણે જરૂર પ્રાપ્ત કરવું પડશે. એવું આપણને જ્ઞાન ક્યારે આપ્યું છે? સવારામ કે છે. એવો ગુરુ ગમ પ્યાલો પીશો, એ પીશો રે, પીશો રે, ત્યારે ખબર રે પડે. એવું હું તો અભે પદને એ પામી રે, સદગુરુજીના ચરણ વડે. એવો ગુરુ ગમ પ્યાલો પીશો. જુગતી કરીને હું તો જોવા હાલી, મારા સદગુરુએ બતાવી શાન. એજી જુગતી કરી હું જોવા હાલી, મારા સદગુરુએ બતાવી જોને શાન. અમરનગરમાં મેં તો આત્મ દેખ્યા અને હું તો ભૂલી ગઈ મારા દેહનું ભાન.
એ પછી નિર્ભય નાતો એ બાંધો રે, મધ્ય મારે મારું મનડું રે ઠરે, એવો ગુરુગમ પ્યાલો પીસ્યો. ગુરુગમ પ્યાલો એટલે જ્ઞાન લેવા આપણે બેઠા અને ગુરુ મહારાજે પ્યાલો પાયો. અભયપટને આપણે ક્યારે પામ્યા કે સદગુરુના ચરણે, કારણ કે સદગુરુના ચરણ સુધી માયાની હદ છે અને સદગુરુ મહારાજ ઉપદેશ આપે એ તો માયાથી પરનો છે, એ તો અગમનો છે. આપણે સદગુરુના દેશમાં બિરાજમાન પછી થાવી છીએ. અમરનગર આપણને પછી પ્રાપ્ત થાય છે કે અમરનગરની અંદર આતમ રાજા બિરાજે છે. અમરનગરમાં આતમ દેખા ભૂલી ગઈ દેહનું ભાન. ત્યાં પછી આપણો આ જે પંચભૂતનો સ્થૂળ દેહ છે આનું ભાન ભૂલી જવાય છે. અમરનગરમાં આતમ દેખા ભૂલી ગઈ દેહનું ભાન, પછી નિર્ભય નાતો બંધાણો. આપણે સદગુરુ હારે નાતો બંધાણો છે કેવો? નિર્ભય નાતો છે કે જ્યાં જરાય બીક નથી, જ્યાં જરાય અંધશ્રદ્ધા નથી, જ્યાં જરાય જડાધ્યાસ નથી, એવો નિર્ભય નાતો બંધાણો છે. અને મધ્યમાં આપણને સ્થૂળ દેહ મળ્યો છે એટલે અહીંયા મન મળ્યું છે, આપણને અંતકરણ મળ્યા છે, મનને ઠરવાનું ઠામ મળ્યું છે. તો આ વખતે ગુરુગમ પ્યાલો પીતા આપણું મન ઠરીને ઠેકાણે પડવું જોઈએ. એ પીશો રે પીશો રે ત્યારે ખબરો રે પડે, એ એવો ગુરુગમ પ્યાલો પીશો. એદી પશ્ચિમ ખડકીમાં જાગી જોયું ત્યાં તો ઝળહળતી ઝળકે જોને જો, ચંદ્ર ભાણ જ્યાં ઉમટીને આવે, અરે આ તો ગગન મંડળમાં સડીને ગોય. એ પછી તો ખાવંદ ખોળે એ ખેલું રે, સુરતા મારી જ્યારે શબ્દને વરે, આ એવો ગુરુગમ પ્યાલો. સદગુરુ મહારાજે જ્યારે ગુરુગમ પ્યાલો પાયો એટલે આપણા શરીરની દસે દસ દિશાઓ છે, જેમાં પશ્ચિમ અને દક્ષિણ કર્મ ઇન્દ્રિયોમાં છે અને ઉત્તર અને પૂર્વ દિશા આપણી જ્ઞાનેન્દ્રિયોમાં છે અને હાથ પગ એ ખૂણા છે અને મસ્તકનો ઉપલો ભાગ આકાશ છે અને તળિયાનો ભાગ પૃથ્વી છે. આ દસે દિશાનું આપણું પિંડ બ્રહ્માંડ બનેલું છે. તો એમાં પશ્ચિમ ખડકીની અંદર જ્યારે હું જોવા ગયો, સુરતા રાણી કહેશે, તો આ પશ્ચિમ ખડકીની અંદર ઝળહળતી જ્યોતના મને દર્શન થયા છે. બસ પછી સદગુરુના ખોળે મારે કાયમના માટે ખેલવાનું છે. ચંદ્ર અને ભાણ નામની જે બે નાડી છે આપણા શરીરમાં, બરાબર? આ જે ભજન છે ને આખું ગુરુગમ પ્યાલાનું છે, આધ્યાત્મિક અને ગુરુગમનું જ્ઞાન છે, પરંતુ આમાં કર્મયોગ બતાવ્યો છે અને કર્મયોગની અંદર થોડું નાડીનું જ્ઞાન છે. આપણામાં ચંદ્ર અને ભાણ જે નાડી છે, એક ઠંડી છે, એક ગરમ છે, અને જો કદાચ કોઈ એક ઘરે લાવે ને તો એને જે થવું એ થઈ શકે.
અરે અરે.
બરાબર? ચંદ્ર અને ભાણ કોઈ એક ઘરે લાવે એને જેરે જોઈએ તે થાવે. સાહેલી સરસ મજાની વાત છે. એથી હરદમ હરીને હરખીને નિરીખા પછી પ્રેમે થયો જોને પ્રકાશ. હરદમ હરીને હરખીને નિરખ્યા પછી પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નાડીની સંગે રમતા પૂરી મારા અંતર કરી દુને આસ. પછી મેં તપાસી લીધું તનમાં, એ જ તનમાં રે જોશો ત્યારે આમાં તત્વ.
જડે એ એવો ગુરુ ગમ પ્યાલો પીસ્યો. આમ જો વાર નો લાગી, હરદમ હરીને હરખીને નિરખા હરખનો કોઈ પાર નો રહ્યો અને મન હરિના દર્શન થયા. ને હરિ એટલે સદગુરુ મહારાજ. હરદમ હરીને નિરખા પ્રેમે થયો પ્રકાશ, પરંતુ એક સુખમણા નાડી છે વચમાં ભાગમાં, ડાબી ઈંગલા છે, જમણી પિંગલા છે, વચમાં સુખમણા છે. અને સુખમણા નાડીનો સુરતા રાણી કહેશે મારે સંગ થયો, પછી મારા અંતરની આશ પુરાણી છે. અને પછી મારા અંતર્વર્તી થઈ ત્યારે મારા તનમાં તપાસ્યું ત્યારે મને એક તત્વની પહેચાન થઈ છે.
અરે.
અને એની ઓળખાણ કરવાની છે, લોહીની નહીં, હાડકાની નહીં, ચામડીની નહીં, પરંતુ આ જીવંત શરીર છે એમાં એક અમર તત્વ પધાર્યું છે અને એની આપણે તપાસ કરવાની છે. અને એની તપાસ સુરતા સિવાય કોઈ બીજું કરી ન શકે. જોઈ લો બંકનાળની એ બજારમાં બોલી સુરતા નિશાને ચડી, સુરતા નિશાને ચડી તો એ મધમેલમાં જઈ ખડી. જોઈ લો બંકનાળની એ બજારમાં સુરતા નિશાને ચડી. સદગુરુ મળ્યા પછી જો સુરતા આંધળી રે, બેરી રે, મૂંગી રે તો કઈ નક્કી ન થાય. અને આપણે સાંભળવી હોત પાછા ધોળ ગાતા હોય, સતગુરુ વિનાની સુરતા આંધળી રે. ને સદગુરુ મળ્યા હોય પછી સુરતા આંધળી રે? અરે સુરતાને દિલ દરિયાની અંદર ડૂબકી મારવાની છે. ક્યાંથી જશે સુરતા ખબર છે? તમે જુઓ, એક આપણું મુખનું દ્વાર એવું છે અને એક નાકનું દ્વાર એવું છે. જો સુરતા ને જવા દેવી હોય તો વાર ન લાગે. ક્યારેક આપણા એવા શ્વાસા ઉશ્વાસા મુખેથી થઈ જાય ને ત્યારે ઉલટી માઇક મારી બેટી આવીને ગળામાં જતી રહે.
હા, એવું બને.
ક્યારેક એવું નથી થતું? મચ્છર ઉડતા હોય અને આપણા શ્વાસા ઉશ્વાસામાં જો મચ્છર આવી ગયો ગળામાં અને એટલું બધું ભારે ગળામાં હલવાણું હોય એવું લાગે, અને ગમે એવા કોકલા કરવી તો મારું બેટું નીકળે નહીં, આપણને એમ થાય ખલવાઈ જ રહ્યું છે.
હા, એવું લાગે. હા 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 હા.
તો સુરતાને જવાનો રસ્તો છે. સુરતા તો માખી જેવડી નથી ને મસર જેવડી નથી. ઝીણામાં ઝીણો શબ્દ છે, ઝીણામાં ઝીણો શબ્દ છે, એથી ઝીણું વચન છે, સતા વિશાળ છે. અને એથી ઝીણું સત્ય છે, સતા સત્ય વિશાળ છે. એથી ઝીણું જ્ઞાન છે, એથી ને અગમ અપાર જ્ઞાન છે. ઝીણામાં ઝીણો સત્સંગ છે, પરંતુ અગમ અપાર છે. તો સુરતા કેવડી હશે? બહુ સમજવા જેવું છે. આપણી જ સુરતા અને સદગુરુના સંબંધની સાથે જે લગ્ન આદર્યા છે, આ સુરતા સદગુરુના સંબંધની સાથે પરણે પછી ભક્તિ કરી શકાય. તો સુરતાને દિલ દરિયાની અંદર ડૂબકી મારવાનું કારણ શું છે? કે પોતાના પતિનો પરિચય થાય. તો એ શ્વાસા ઉશ્વાસા દ્વારા સુરતા આપણા નાભી કમળમાં પહોંચે છે અને નાભી કમલની અંદર સુખમણાનો સાથ મળી બંકલાલની બજારે થઈને તરવેણી ઘાટની અંદર જે બિરાજમાન મારો વાલો છે, તખત ત્રિવેણીના તીરમાં હરિજન હેતેથી નાય, પછી શૂન્ય મંડળ પર મારો સાહેબ હોય તો નેણેથી નિરખાય. કોઈ આવો અમારા દેશમાં જ્યાં મોહન મેળા થાય. તખત ત્રિવેણીના ઘાટ ઉપર મારો વાલો બિરાજમાન છે અને અહીંયા સુરતાને પહોંચવાનું છે. આવી રીતે સુરતાને ડૂબકી દિલ દરિયાની અંદર દેવાની છે. ઘણા ભજનમાં આપણે સાંભળવી, દિલ દરિયામાં ડૂબકી દેના, દિલ દરિયામાં અખંડ દીવો, એ દીઠા વિનાનું મારું મન ડોલે, પ્રાંતિના વરિયાઈ તો ભવ ભવ ભૂલ્યા, સતગુરુ વિના તાળું કોણ ખોલે, દિલ દરિયામાં અખંડ દીવો. તો અખંડ તો કોને કહેવાય? જે અમર વસ્તુ છે એને. અને એ અમર વસ્તુ ભલે આપણા શરીરનું વિસર્જન થાય, પરંતુ એ તો યથાર્થ છે, જળહળતી જોઈ. પણ આપણા સાધનો બધા ભેગા મળ્યા છે આ શરીરમાં, એટલે એ વસ્તુ આવી છે. ઘણા વખત હું વાત કરું છું કે કુંભાર માટલું બનાવે એટલે ખાલી જગ્યા વચ્ચે અહીંયા જ હોય છે, લેવા નથી જવું પડતું કુંભારને. અને કામ તો એ ખાલી જગ્યાનું જ છે ને ખાલી જગ્યા કામ કરે છે. પાથરું મધરોટિયું બનાવ્યું હોય તો એ શું કામનું? માટલું ફૂટી જાય એટલે ખાલી જગ્યા અહીંયા ને અહીંયા રહે.
અને અહીંયા ચીનિયાથી કુંભારે બનાવ્યું એટલે વચ્ચે ખાલી જગ્યા આવી ગઈ. એમાં મારો વાલો આવી ગયેલો છે. શરીર પડી જાય તો અહીંયા અહીંયા રહે, બીજે કંઈ જાય નહીં. પછી પાછા બીજા દેહની અંદર એનો એ છે, બીજો કોઈ નથી. એટલે ગીતાજીમાં કહે છે કે અર્જુન, તારા અને મારા ઘણા જન્મ વીતી ગયા છે, પણ તને ખબર નથી ને મને ખબર છે. એટલે હું કહું છું, પહેલાં મેં આ જ્ઞાન સૂર્યને આપ્યું હતું, પછી એના પુત્ર મનુને આપ્યું હતું, પછી એના પુત્ર ઈશ્વાકુને આપ્યું હતું. ઓહો ભગવાન, તે દી તો તમે કેવી રીતે, હજુ તો હમણાં જન્મા છો નહીં? કે અર્જુન, તને ખબર નથી, તારા ઘણા જન્મ વીતી ગયા, મારા ઘણા જન્મ વીતી ગયા, મને ખબર છે એટલે બોલું છું. બરાબર? આ દરેક પ્રાણીની અંદર આપણે નથી બિરાજમાન? ચોથી સલામમાં ચારે ખાણી, એક જ બીજકની બધી જગત બંધાણી. અવિનાશી પરિખો એમાં ચોથી સલામનો મોટો મહેમાન. આ પ્રાણી માત્ર હલનચલન કરી રહ્યા છે ને એમાં બધું આપણું સ્વરૂપ નથી, તો બીજું કોણ છે? અને એવી ખબર પડે કે આ કૂતરામાં હું શું, તો એને આપણે ભાઠું કેવી રીતે મારવી? હે? કે આ ઢોરમાં, પશુમાં, પંખીમાં, બરાબર? ચોથી સલામમાં ચારે ખાણી આવી, શેતજ, ઈંડજ, જરાયુજ અને પિંડજ, બધી ખાણીઓની અંદર આપણું સ્વરૂપ બિરાજમાન છે. અને એ જ સ્વરૂપ અત્યારે આ આવ્યું છે. સુરતા રાણીને અખંડ દીવા તરીકે કે મોતી તરીકે પ્રાપ્ત કરવા માટે ડૂબકી મારવી પડે છે. અને ન મારી હોય ને તો મારવાની છે ડૂબકીને. આપણી સુરતા પારખવાનું કામ બહાર કરે છે અને બહાર પારખતી બંધ કરીને શ્વાસા ઉશ્વાસે એને સડાવવાની છે અને જવા દેવાની છે દિલ ભીતરમાં. હા, આ ન કર્યું હોય તો ખાસ કરવા જેવું છે. અને સંતો કહે છે, હા,
અરે.
દિલ દરિયામાં એ ડૂબકી દેના ભાઈ, મોતીડા લેના ગોતી, દિલ દરિયામાં. ખારા સમુદર મારે સીપ બસત હૈ, ભાત ભાતના મોતી જી. પણ યારે મોતીને કોઈ ગોતી જોને લાવે, ગુરુ ગમ સે ગમ હોતી.
રણકાર પર એ ધણકાર હે, જણકાર પર જ્યોતિ, એ જ્યોતિ પર અભય શૂન્ય હે, વહાં બસત હે મોતી.
હર હર.
નવમી ખડકી અને દસમી ખડકી, ઈ ખિડકી ઉપર છે એક ખિડકી.
ઉપર અરે અરે.
એ રે ખડકી રે મારા સતગુરુ ખોલે, એ કૂચી હે ઉસ ઘર કી. ડાબી પિંગલા અને જમણી પિંગલા, જો સુખમણા ઘર હોતી, તોરલ પરિચરણમાં બોલ્યા રૂખડીયો, એ હરખે હાર પરોતી. દિલ દરિયામાં ડૂબકી સુરતા રાણી દઈ શકે, બાકી કોણ બહાર ફરે છે તો એને દિલ દરિયામાં જવાનું છે. જો મન નહીં ડૂબકી મારી શકે. બુદ્ધિનો વિષય નથી, ચિત્તનો વિષય નથી, સુરતા એકનો વિષય છે. આ દિલ દરિયાની અંદર ડૂબકી મારે શ્વાસા ઉશ્વાસા દ્વારા, બરાબર? એટલી બધી ઝીણી વસ્તુ છે, આ પવનથી ને ઝીણી છે સુરતા. કારણ કે સુરતા છે ને એ આત્મામાંથી નીકળી અને સુરતા બની છે. છે તો આત્મા જ તે, એમાં જુદારો નથી. પણ જ્યારે આત્માની અંદર સુરતા લય થઈ જાય, સદગુરુ મહારાજ મળ્યા પછી, પછી સુરતા અને શબ્દ બે એક બની જાય છે. એ સુરતા અગમમાંથી, અગમનો ઘર આત્મા છે અને અહીંયાથી સુરતા આપણા દેહમાં આવી છે, એ મોટામાં મોટો અવસર છે. અને સુરતાને જ જ્ઞાન લેવાનું છે, નહીતર તો બહાર આડેધડ ભટકે છે, એને વર્તી કહેવાય. પણ જેની વર્તી પહેલાં સદગુરુ ચરણમાં લાગે, સંત ચરણમાં લાગે, પછી અવળે અવળે સુરતા બને. પછી સુરતા પોતાના હાથ પ્રકાર બનાવે. હા, એ અનુભવ છે. મન થીર જેનું તન થીર, થીર સુરતિયું સાથ. હા, એક સુરતાને આપણે સદગુરુના દેશમાં વળાવી, પછી આપણે અહીંયા સુરતા વિના ના થઈ જવી તો આપણે કોકને ઓળખી કેવી રીતે શકવી? પણ જેવી રીતે એમ કે રામ કહેશે ને કે લખન, સીતાનું અસલ સ્વરૂપ મેં તો અગ્નિદેવીને આપી દીધું છે ને મારે પાછું લેવાનું છે.
તો આ જે સુરતા છે ને એ સાત પ્રકારે રહેલી છે. એમાં અસલ સુરતા જે છે એ તો આપણે સદગુરુના દેશમાં અમર વનની સાથે વરવા માટે ચાલી ગઈ છે. અને અત્યારે સાયા સ્વરૂપે જે સુરતા છે, કારણ કે પ્રકાર કીધા છે, તનમાં સુરતા છે, મનમાં પણ સુરતા છે, સદગુરુના દેશમાં પણ સુરતા છે, ઘાટમાં પણ સુરતા છે, પાટમાં પણ સુરતા છે, ઘાટમાં પણ સુરતા છે, માયામાં પણ સુરતા છે, અને માયાથી પર સદગુરુનો દેશ છે અહીંયા પણ સુરતા છે. હવે આવી સુરતાની વાત છે, અનુભવની વાત છે, સવારામે કીધું છે આ. પણ પહેલાં આપણે જાણવાનું છે કે સુરતા આપણામાં હોય તો સુરતા કેવી છે, મન કેવું છે, ચિત્ત કેવું છે. આના અંતરામ થોડા થોડા જ છે, પણ જ્યારે આપણને ગુરુ મળે એટલે આ ચારેય અંતકરણો રહ્યા ને એ ચાર નથી, એક જ છે. મન ને બુદ્ધિ ને ચિત્તને આમ ચાં ચાં રહેશે એમ કહેવાનું, જુદા એક એક છે એમ, બરાબર? જુદા કરવા પડે છે, એક વસ્તુ હોવા છતાં જુદા કરવા પડે છે આપણે. કેવી રીતે કે આ પવન રહ્યો એ તો સબર ભર્યો નથી, બહાર પવન સબર ભર્યો છે કે નહીં? ગમે અહીંયા પવન છે કે નહીં? પણ કારીગરથી વિજ્ઞાન પ્રયોગથી એક મશીન બન્યું ને એમાં પણ પવન ભર્યો, અને એ પવન ભરી અને એટલો બધો જોરદાર ઝપાટો વાગે પવનનો, અને ટાયરમાં તમારે જોવો એટલે 50-50 ટન વજન ખેંચી જાય એટલો મલપા પવન જ ભર્યો છે. બરાબર? પવન જ ભર્યો નથી. તો ગમે અહીંયા ગાડી લઈને જતા હોય ને હવા નીકળી હોય, હવા અહીંયા હોય છે, ભરી લે નહીં. પંચર પડ્યું હોય સાયકલને મોટરસાયકલને તો મૂળ તો મલપા પવન જ જોઈને, એટલે પવન પડખે જ હોય, ભરી લો શું વાંધો, પણ નથી ભરાતો.
પવન
કે કાં એ તો જે પવનનો સ્ટોક કર્યો હોય વિજ્ઞાન પ્રયોગની અંદર અહીંયા જવું પડે પંચરવાળા પાસે, ત્યારે એ આપણને પવન જ ભરી દે. પવન તો આપણે સીમમાં કંઈક હલવી ગયા હોય તોય હોય પવન, પણ છતાં એ પવન ભરાતો નથી. વાત કરું છું સુરતાની. સુરતાને સમજો, મનને સમજો, બુદ્ધિને સમજો, ચિત્તને સમજો, એમ કહે છે વાત. જુદા જુદાની જરૂર છે, છે એક જ તે. ગમે તે ટાયરમાં પવન ભરાય આર્યો જ પવન છે, જુદો ચા હતો? પણ પવનનો ઝપાટો વાગે એવું વિજ્ઞાને મશીન બનાવ્યું અને પછી તરત એમાં ટાયરમાં હવા આવી જાય, તો હવા તો બહાર ગમે અહીંયા છે. એમ પ્રકારની વાત કરવી છે, બરાબર? આમ બાકસ કાઢવી આપણે તો આમાં અગ્નિ નથી, છે કે નહીં અગ્નિ? આમાં અગ્નિ છે, ગમે અહીંયા અગ્નિ છે, પણ આમ ઝટકો મારો એટલે તરત અહીંયા અડાય નહીં. ગમે અહીંયા લાગે વસ્તુ, તમે જુઓ તો છે નહીં.
તો નવ ખડકીવાળું આપણું નગર છે, 10મી ખિડકી આપણા મગજમાં છે અને એના ઉપર એક ખડકી છે, એને 15મી બારી કહેવાય. અને અહીંયા દરવાજા વાંખેલા છે, તાળું વાંખેલું છે. સદગુરુ મહારાજ આપણને ચાવી બતાવે એટલે એ તાળું ઉગડે અને એની અંદર મારા નાથના દર્શન થાય. બરાબર. હા, જીવણ મહારાજ કે બીજા કોકની પાસે મેં ધોળ સાંભળ્યો છે, એ પછી સુરસિંહ મહારાજ પાસે સાંભળ્યો હોય. બરાબર. દસમા રે દેવળે દીઠો મેં દેવને. હે, આ નવમી ખિડકી, 10મી ખિડકી, ખિડકી ઉપર એક ખિડકી, એને ખિડકી મારા સદગુરુ ખોલે, કૂચી હે ઉસ ખિડકી. પછી ડાબી આખા શરીરના ડાબા ભાગમાં ઈંગલાનો વાસ છે. બરાબર, કે નજરે ઈંગલા નાડી દેખાય નહીં. અને જમણા ભાગમાં પિંગલાનો વાસ છે, બેયની વચ્ચે સુખમણા શોભે છે.